એક તરફ પોલીસ ઉપર આરોપ લાગી રહ્યો છે કે પોલીસ તોડકાંડ કરે છે, એક તરફ પોલીસ ઉપર આરોપ લાગી રહ્યો છે કે પોલીસ કસ્ટોડિયલ ટોર્ચર અને કસ્ટોડિયલ ડેથ કરે છે. આમ પોલીસની આ છબી તો તમને બધાને જ ખબર છે, કારણ કે પોલીસનું કામ ખરડાયેલું છે તેવું લોકો માને છે. પણ પોલીસનો એક એવો ચહેરો પણ છે કે જે ચહેરાને તમે પ્રેમ કરવા લાગો, એવું પણ કામ છે કે જે કામ સાંભળી તમને વાહ કહેવાનું મન થાય, અને એવું કામ છે જે સાંભળી તમને એવું પણ લાગે કે ખાખીમાં માણસ જીવે છે. તેની આજે વિગતે વાત કરવી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો PrashantDayal. અત્યારે પોલીસ બદનામ છે. એક તરફ જુનાગઢનો તોડકાંડ ચાલુ છે, બીજી તરફ જુનાગઢમાં પોલીસ ઉપર આરોપ છે કે તેમણે પૈસા માટે એક કેદીને, એક આરોપીને પોલીસ કસ્ટડીમાં મારી નાખ્યો. આમ અસંખ્ય ઘટનાઓ છે જેના કારણે પોલીસ બદનામ થાય તેવા સમાચાર મળી રહ્યા છે. પણ આ નિરાશાજનક સમાચારોની વચ્ચે એક આશાસ્પદ સમાચાર અને એક એવું સૂર્યનું કિરણ આપણા સુધી આવી રહ્યું છે કે જે સાંભળી કહેવાનું મન થાય, thank you police. ઘટના અમદાવાદના ઈસનપુર વિસ્તારની છે. અમદાવાદના ઈસનપુર વિસ્તારમાં ઈસનપુર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા સબ ઇન્સ્પેક્ટર આકાશ વાઘેલા અને તેમના સાથીઓના કામની છે. આકાશ વાઘેલા થોડા સમય પહેલાં પેટ્રોલિંગમાં હતા ત્યારે તેમણે જોયું કે રસ્તાની બંને તરફ ટ્રાફિક જામ થાય છે. આ ટ્રાફિક જામ શેના કારણે થાય છે તેની તપાસ કરી તો ખબર પડી કે ફૂટપાથ ઉપર બેસતા ફેરિયાઓને કારણે લોકો જ્યારે ફેરિયા પાસે ખરીદી કરવા આવે ત્યારે રસ્તા ઉપર પોતાનું વાહન મૂકી ફૂટપાથ ઉપર બેસતા ફેરિયા પાસે જાય છે, જેના કારણે ટ્રાફિક જામ લાગે છે. એટલે તેમણે આદેશ કર્યો પોતાના સ્ટાફને કે તાત્કાલિક આ ફેરિયાઓને ફૂટપાથ ઉપરથી હટાવી દો. પોલીસ કેવી રીતના કામ કરે છે તેની તમને અને મને ખબર છે. પહેલાં તો પોલીસ તુકારાથી વાત કરે છે અને પછી એનો પારો જલ્દી છટકે છે અને પછી સીધી પોલીસ ગાળ ઉપર આવે છે. આવું જ કંઈક ત્યાં પણ બન્યું હશે. ઈસનપુરના પોલીસવાળા ફેરિયાઓને હટાવી રહ્યા હતા ત્યારે એક ફેરિયાની આંખમાં આંસુ આવી ગયા અને તેણે પીએસઆઈ આકાશ વાઘેલાને કહ્યું કે સાહેબ, તમારે જે કરવું હોય તે કરો, હું અહીંથી હટવાનું નથી. આમ તો પોલીસને પડકારનાર સામે પોલીસને ગુસ્સો આવવો જોઈએ, પણ PSI Akash Vaghela સામે જે ફેરિયો બોલી રહ્યો હતો અને પડકારી રહ્યો હતો તેની આંખમાં આંસુ હતા અને તેના હાથ પોલીસ સામે જોડાયેલા હતા. તેના શબ્દોમાં લાચારી અને વેદના હતી.
પીએસઆઈ આકાશ વાઘેલાને આશ્ચર્ય થાય છે. આ ફેરિયો એવું કહી રહ્યો હતો કે હું નહીં હટું. એમણે પૂછ્યું, તો કેમ નહીં હટે? તેણે રડતા રડતા કહ્યું કે સાહેબ, હું અહીંયાથી હટીશ તો મારી દીકરી મરી જશે. ખાખીમાં રહેલા એક માણસને લાગ્યું કે મારે આ ફેરિયા સાથે વાત કરવી જોઈએ. આકાશ વાઘેલાએ તેની સાથે વાત કરી. આ જે ફેરિયો છે એનું નામ છે મુકેશ કુશવાહા, બિન ગુજરાતી છે. ખબર નહીં કયા રાજ્યમાંથી આ મુકેશ કુશવાહા અમદાવાદ પહોંચ્યો હશે, પણ એને પેટી ઉરળવું હતું અને એટલે જ એ અમદાવાદની ફૂટપાથ પર બેસી નાનો મોટો રોજગાર કમાવી લેતો હતો. પણ ઘણી વખત ગરીબનું નસીબ પણ ગરીબ હોય છે, તેવું જ મુકેશ કુશવાહા સાથે થયું. મુકેશ કુશવાહાને 7 વર્ષની દીકરી છે, તે સતત બીમાર રહેતી હતી. એટલે મુકેશ કુશવાહા પોતાની બચત જે કંઈ હતી તેમાંથી પૈસા લઈને ડૉક્ટર પાસે જાય છે, પોતાનું પેટ કાપે છે અને ડૉક્ટર પાસે દવા કરાવે છે. અનેક નિદાનો પછી ખબર પડે છે કે મુકેશ કુશવાહાની દીકરીને હૃદયમાં કાણું છે અને હૃદયમાં કાણા માટે મોટી સર્જરી કરવી પડે. મુકેશ કુશવાહાએ પીએસઆઈ આકાશ પટેલને કહ્યું કે સાહેબ, તમે મને અહીંથી હટાવશો તો મારી દીકરી મરી જશે, મને અહીંયા બેસવા દો, મારી દીકરીને મારે સારવાર કરાવવી છે અને સારવાર કરાવવા માટે મારે પૈસાની જરૂર છે, મારો રોજગાર ચાલે તે જરૂરી છે. જ્યારે એક તરફ પોલીસનો બિહામણો ચહેરો આપણે જોઈએ છે, એક તરફ પોલીસનો લાલચુ ચહેરો આપણે જોઈએ છે, એક તરફ પોલીસનો જુઠ્ઠો ચહેરો આપણે જોઈએ છે, ત્યારે એક એવો ચહેરો સામે આવે છે જેને એવું લાગે છે કે આ દીકરી મારી હોત તો. આકાશ વાઘેલા પહેલાં ભાવનગરમાં ફરજ બજાવતા હતા. તે પહેલાં તે અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં ફરજ બજાવતા હતા અને ત્યારે કોરોના કાળ હતો. કોરોના કાળની અંદર અમદાવાદ સિવિલ હોસ્પિટલોમાં એમ્બ્યુલન્સની લાઈનો લાગતી હતી અને બધું જ અસ્તવ્યસ્ત હતું. ત્યારે શાહીબાગ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ વાઘેલા સિવિલ હોસ્પિટલમાં બંદોબસ્તમાં હતા. તેના કારણે તેઓ અનેક ડૉક્ટર, નર્સ અને સિવિલના અધિકારીઓના સંપર્કમાં હતા. આકાશ વાઘેલાએ મુકેશ કુશવાહાને કહ્યું, રડીશ નહીં, અને એમ કહીને તેના આંસુ લૂછ્યા અને કહ્યું, તારી દીકરીને સાજી કરવાની જવાબદારી હવે મારી છે. મુકેશ કુશવાહાની આ દીકરીને લઈને પીએસઆઈ વાઘેલા અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં આવેલી યુએન મહેતા કાર્ડિયોલોજી હોસ્પિટલમાં તેને લઈ જાય છે. ડૉક્ટરો પાસે તેનું નિદાન કરાવે છે અને ડૉક્ટરો નક્કી કરે છે કે આ દીકરીની સર્જરી કરવામાં આવશે.
PSI Akash Vaghela અને તેમનો સ્ટાફ જાણે એ પોતાની દીકરી છે તેમ યુએન મહેતા હોસ્પિટલમાં ખડે પગે હાજર રહે છે અને સર્જરી વખતે પણ તેઓ ત્યાં હાજર હતા. જ્યારે સર્જરી દરમિયાન ડૉક્ટર બહાર આવીને પીએસઆઈ વાઘેલાને એવું કહે છે કે આ દીકરી સ્વસ્થ છે અને ઓપરેશન સફળ થયું છે, તમે ચિંતા ના કરતા, ત્યારે PSI Akash Vaghela પોતાની આંખને કોરી રાખી શક્યા નહીં, કારણ કે ખાખીની અંદર પણ માણસ જીવે છે. મુકેશ કુશવાહની દીકરીનું ઓપરેશન થઈ ગયું છે, તે સ્વસ્થ છે. ખબર નહીં ઈશ્વર કદાચ દરેક જગ્યાએ નહીં જઈ શકતો હોય, એટલા માટે જ ઈશ્વર આકાશ વાઘેલા જેવા માણસોને પૃથ્વી ઉપર મોકલતો હશે, જેને મદદની જરૂર છે તેને મદદ કરવા માટે. ગુજરાત પોલીસનો આ પણ એક ચહેરો છે. આપણે જ્યારે પોલીસની ટીકા કરીએ છીએ ત્યારે એવું જાણી લેવાનું, માની લેવાનું અને સમજી લેવાનું કે બધી જ પોલીસ ખરાબ નથી, કારણ કે જેવો આપણો સમાજ છે તેવી આપણી પોલીસ છે. પોલીસમાં પણ સારા અધિકારીઓ, સારા અમલદાર અને સારા કર્મચારીઓ છે અને આ gujarat police આપણી છે. બસ, જય હિન્દ અને વંદે માતરમ કહીને અહીંયા જ વિરમીશ. પણ તમને આ પીએસઆઈ આકાશ વાઘેલાની સ્ટોરી કેવી લાગી અમારી કોમેન્ટ બોક્સમાં જરૂર લખો. તમે આ સ્ટોરી શેર કરો, કારણ કે નકારાત્મક ઘટનાઓ બહુ ઝડપથી ફેલાય છે અને સારી ઘટનાઓ ધીમે ચાલે છે, એટલે આ ઘટના ઝડપથી ફેલાય અને ગુજરાતની તમામ પોલીસ આકાશ વાઘેલા જેવી થાય તેવા પ્રયત્નમાં તમે અમને સાથ આપો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. હું આવું છું જલ્દી તમને બીજી સ્ટોરી કહેવા માટે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.